એકત્ર જ્ઞાનગોષ્ઠી, અત્યારના જરૂરી વિચારોનો સાર હવે આપણી ભાષામાં.
સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું જે આપણી આસપાસ બધે જ ફેલાઈ રહ્યો છે. વસ્તુઓનું ઇન્ટરનેટ.
હા, the internet of things, એટલે કે IoT.
બરાબર, IoT. અને આ સમજવા માટે આપણી પાસે સેમ્યુઅલ ગ્રીનગાર્ડનું પુસ્તક છે, the internet of things. આ વિષય હવે ખાલી ટેક એક્સપર્ટ્સ માટે નથી રહ્યો, નહીં?
ના, બિલકુલ નહીં. હવે તો ટેકનોલોજી આપણા ઘરમાં, રસ્તા પર, બધી ભૌતિક વસ્તુઓમાં આવી ગઈ છે. એટલે આ સમજવું બધા માટે જરૂરી છે.
સાચી વાત છે. તો આ લેખક સેમ્યુઅલ ગ્રીનગાર્ડ, એમના વિશે કંઈક જણાવશો?
હા, જરૂર. સેમ્યુઅલ ગ્રીનગાર્ડ એક એટલે ઘણા અનુભવી ટેકનોલોજી પત્રકાર અને લેખક છે. લગભગ 20 વર્ષથી વધુ સમયથી તેઓ ટેકનોલોજી અને સમાજ વચ્ચે શું ચાલી રહ્યું છે એના પર લખી રહ્યા છે. અને એમની ખાસ વાત એ છે કે એમની પાસે ગમે તેવી જટિલ ટેકનિકલ વાત હોય ને, એને પણ એકદમ સરળ ભાષામાં સમજાવવાની કળા છે. સામાન્ય માણસ પણ સમજી શકે.
છે. IoT એટલે શું એમના મતે?
જુઓ, ગ્રીનગાર્ડ એ જ સમજાવે છે કે IoT એટલે ખાલી નવા નવા સ્માર્ટ ગેજેટ્સ નહીં, એનાથી કંઈક વધુ છે. આપણી ભૌતિક દુનિયા અને ડિજિટલ દુનિયા, એ બે વચ્ચે એક પુલ બની રહ્યો છે. એક ક્રાંતિ જેવું છે.
એટલે કે આપણી રોજની વસ્તુઓ, જેમ કે ફ્રીજ, ગાડી, ખેતરના ઓજારો.
હા, બરાબર. કે પછી શહેરની સ્ટ્રીટ લાઇટ પણ. આ બધી વસ્તુઓ હવે ડેટા ભેગો કરી શકે છે અને એકબીજા સાથે, એમ કહો ને કે, વાતચીત કરી શકે છે.
વાહ, એટલે આપણને એમાંથી ઘણી માહિતી મળે એમ?
અભૂતપૂર્વ માહિતી અને સમજ. પણ એની સાથે સાથે મુખ્ય સવાલ એ ઊભો થાય છે કે આ અબજો કનેક્ટેડ ડિવાઇસ આપણા જીવનને, આપણી પ્રાઇવસીને, આખા સમાજને કેવી રીતે બદલશે?
હા, એ બહુ મોટો પ્રશ્ન છે. શું આપણે એવી દુનિયા માટે તૈયાર છીએ જ્યાં સતત આપણી આસપાસ સેન્સર ડેટા લેતા હોય?
બરાબર. પુસ્તક આ જ બધા ગંભીર સવાલોની ચર્ચા કરે છે.
તો પછી પુસ્તકની મુખ્ય થીમ્સ કઈ કઈ છે, જેના પર લેખક વધારે ફોકસ કરે છે?
મુખ્યત્વે ત્રણ બાબતો સામે આવે છે. પહેલી, તમે જે કહ્યું એમ, ભૌતિક અને ડિજિટલ દુનિયાનું મિશ્રણ. ટેકનોલોજી હવે ખાલી કમ્પ્યુટર કે ફોનમાં નથી, એ આપણી આસપાસના વાતાવરણમાં જ વણાઈ ગઈ છે. બીજી વાત, જે બહુ જ અગત્યની છે, ડેટા એ નવું ચલણ છે. એટલે કે ખરી કિંમત પેલા સ્માર્ટ ડિવાઇસની નથી, પણ એ જે ડેટા બનાવે છે અને એ ડેટાનું વિશ્લેષણ કરવાથી જે સમજ મળે છે એની છે.
લેખક તો સીધું કહે છે, IoT વસ્તુઓ વિશે નથી, તે ડેટા વિશે છે.
વાહ, data is the new oil, એવું જ કંઈક.
હા, બિલકુલ એવું જ. અને ત્રીજી થીમ, જે કદાચ સૌથી વધુ ચિંતા કરાવે તેવી છે.
સુરક્ષા અને ગોપનીયતા.
એકદમ સાચું. સુરક્ષા અને ગોપનીયતાના મૂળભૂત પડકારો. જ્યારે આટલા બધા ઉપકરણો સતત ડેટા લેતા હોય ત્યારે આપણી અંગત માહિતી કેટલી સુરક્ષિત રહેશે એ મોટો સવાલ છે. ગ્રીનગાર્ડ ભાર દઈને કહે છે કે સિક્યોરિટી એ પાછળથી ઉમેરવાની વસ્તુ નથી.
એટલે કે?
એટલે કે જ્યારે કોઈ IoT system બનાવો ત્યારે શરૂઆતથી જ, ડિઝાઇનના લેવલથી જ સિક્યોરિટી અને પ્રાઇવસીનું ધ્યાન રાખવું પડે. એના વગર ચાલે જ નહીં.
બરાબર. આ બધી વાતો તો સમજાય છે, પણ રોજિંદા જીવનમાં આ IoT ક્યાં જોવા મળે છે? કોઈ ઉદાહરણો?
અરે, હવે તો બધે જ છે. આપણા સ્માર્ટ હોમ્સમાં જુઓ, લાઇટ જાતે ચાલુ બંધ થાય, ટેમ્પરેચર સેટ થાય.
હા, એ તો છે.
પછી ઇન્ડસ્ટ્રીમાં જુઓ, પ્રેડિક્ટિવ મેન્ટેનન્સ, એટલે મશીન ખરાબ થાય એ પહેલાં જ ડેટા પરથી ખબર પડી જાય. કેટલો ફાયદો થાય, ઉત્પાદન અટકે નહીં.
ઓહ, એ તો બહુ ઉપયોગી કહેવાય.
સ્માર્ટ સિટીઝમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે, એનર્જી બચાવવા માટે અને હેલ્થકેરમાં પણ. ડોક્ટર દૂર બેઠા દર્દીના હેલ્થ પર નજર રાખી શકે. આ બધું કાર્યક્ષમતા, સગવડ વધારે છે, પણ
પણ સાથે સાથે જોખમ પણ લાવે છે, ખરું ને? ખાસ કરીને હેલ્થ ડેટા અને સ્માર્ટ હોમની વાત આવે ત્યારે એ સીધું પ્રાઇવસી સાથે જોડાયેલું છે.
ચોક્કસ. એ જ તો મોટો પડકાર છે, સંતુલન જાળવવાનો. અને પુસ્તકનો નિષ્કર્ષ પણ એ જ કહે છે. ગ્રીન ગાર્ડનું કહેવું છે કે આઈઓટીમાં શક્યતાઓ અપાર છે, પણ જવાબદારી પણ એટલી જ મોટી છે. આ કોઈ જાદુઈ લાકડી નથી કે બસ અપનાવી લીધી. આ એક શક્તિશાળી સાધન છે, જેનો ઉપયોગ સમજી વિચારીને સાવચેતીથી કરવો પડે.
એટલે ટેકનોલોજી કરતાં માણસ પર વધુ ધ્યાન આપવું જોઈએ એમ?
હા, બિલકુલ. સફળ IoT માટે ટેકનિકલ ક્ષમતાઓ પર નહીં, પણ માણસની જરૂરિયાતો, એની સુરક્ષા, એની ગોપનીયતા અને નૈતિકતા પર ફોકસ કરવું પડશે.
ખરેખર આ પુસ્તક આપણને એક અગત્યની વાત યાદ અપાવે છે. જેમ જેમ ટેકનોલોજી વધુને વધુ આપણી આદત બનતી જશે, અદૃશ્ય થતી જશે, તેમ તેમ એના પર સભાનપણે વિચારવું, એને સમજવું વધુ જરૂરી બનશે. વિચારવા જેવી વાત છે કે જ્યારે કોઈ વસ્તુ આપણી આદત બની જાય, ત્યારે શું આપણે એની લાંબા ગાળાની અસરો વિશે વિચારી શકીએ છીએ ખરા?
આ સંવાદ અહીં પૂરો થાય છે. ફરી મળશું એકત્ર જ્ઞાનો ગોષ્ઠીમાં, એક નવા વિષય અને વિચાર સાથે.